નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. બોટાદના રામદાસ મહારાજ અને મનસુખભાઈ રાઠોડ સાથે સત્સંગની જોરદાર વાતો થઈ છે. તમે પણ સાંભળો આ કોલ રેકોર્ડિંગ. એ પહેલાં મારી ચેનલમાં મિત્રો તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તે એક લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો.
રામદાસ બાપુ એટલે બાવાજીમાં
રાજગર બ્રાહ્મણ.
રાજગુરુ બ્રાહ્મણ, બરાબર બરાબર
રાજગોર બ્રાહ્મણ, બોટાદ થી બોલું ભગવાન.
બરાબર બરાબર. શું છે તબિયત પાણી?
એકદમ આનંદ ભગવાન, એકદમ આનંદ.
હા હા
તમારા વિડીયા સાંભળું છું ખૂબ, અને ખૂબ ખૂબ ધન્યવાદ છે તમને પણ, તમારા માતા પિતાને પણ ધન્યવાદ છે ભગવાન, કે બધાને અંધશ્રદ્ધામાંથી જગાડો છો.
હા, પણ હવે સાહેબ આ બધું છે ને,
એટલે હા બોલો બોલો.
આ અંધશ્રદ્ધામાં હવે દેશ છે ને, આમાં બધું આવું હાલ્યા કરે છે. જે કઈ માણસની દુકાનો છે એ હકાલે છે બધા.
બસ હા હા, છતાંય તમે મહાપુરુષની સાક્ષીએ વાત કરો છો,
હમ
એટલે અમે સાંભળતા હોય કે જે જે વાત કરે છે એ મહાપુરુષની સાક્ષીએ જ વાત કરે છે.
પણ સાહેબ તો એ અજ્ઞાની માણસ છે ને, ઈ તમને અજ્ઞાન અજ્ઞાન સ્વરૂપ એટલે સમજણ, જેને અજ્ઞાન છે ઈ માણસ તમને કહું તમે સોનું આપો તો એ બગસરામાં વેચી નાખે, શું કરે?
હા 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 હા, વેચી નાખે ભગવાન,
હા, કેમ કે એનામાં પારખ પદ નથી,
પારખ પદ નથી.
શબ્દની મારામારી હોય છે. શબ્દ છે ને એની તુલના જે ન કરી શકે, જે શબ્દની તુલના નથી, પછી એ લોકો શું છે કે એ શબ્દનો અનર્થ કરી નાખે છે.
હા હા, અનર્થ કરી નાખે.
જે ઓલા આપણે ઓલા ગઢ બનાવે ને જે ઓલા કોતરકામના બેલાનું જે કડિયો હોય ને, એનું એનું જે કામ કરતો હોય, ઓલી જે આંટ બાંધવા વાળો એને ખબર ન હોય કે આ બેલું ક્યાં ઘાટમાં મૂકવું.
હા હા હા, બરાબર છે ભગવાન.
એમ એટલે અમુક આંટના કારીગર હોય ને એને પથ્થરના આડા અવડા ખાડા પૂરવાની જ ભાન હોય, પણ એને ઘાટ કરવાની ભાન નથી.
નથી
એટલે આ શબ્દ છે ને એ ક્યાં ઘાટથી આ શબ્દની ઉત્તેજિત થાય છે ઈ એને મહારાજ એનો કોઈ ખ્યાલ હોતો નથી.
હા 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 નથી
એટલે એને કીધું કે એક શબ્દ હે ગુરુદેવ કા જાકા અનંત વિચાર, થક ગયે મુનિજન પંડિતો બાપુજનો વેદ પામે નહીં પાર.
પંડિત પાર
એક શબ્દ એવો છે ને કે જેનો મુનિજન પંડિતો જેનો વેદ ન પામે પાર.
પાર પાર. હા, આ તો માં
એક શબ્દ હે ગુરુદેવ કા જાકા અનંત વિચાર, થક ગયે મુનિજન પંડિતો બાપુ જેનો વેદ પામે નહીં પાર.
વિચાર પાર.
કેમ કે ઈ એનો કોઈ પાર પડે એવી વસ્તુ નથી. કેમ કે ઈ શબ્દનું જો પાલન કર્યું હોય તો ઈ શબ્દ છે ઈ અખિલ બ્રહ્માંડની અંદર બધે ઘૂમી રહ્યો છે ને આવડા લોકો ઈ શબ્દનો અનર્થ પણ કરી નાખે છે.
હા, કરી નાખે ભગવાન.
કેમ કે શબ્દ છે ને ઈ એના પારક પદ હોય તો થાય, પારક પદ વગર કોઈ દી કાંઈ વસ્તુ મળે નહીં.
નહીં
કેમ કે ઝવેરીની દુકાને જાવ તો સોનાની કિંમત થાય,
હા, તો થાય સોનાની કિંમત.
હા, પણ ભંગારના ડેલે જઈને જોખાવો તો કિલ્લાના હિસાબે માંગે, એની પાસે સોનાની પારખ ન હોય.
હા, સાચી વાત છે પ્રભુ.
કેમ કે જાણપણું જગતમાં બહુ દોયલું, ધન તો કાલા નહીં હોય.
હા હા હા.
જે વણનું ઝીંડવું હોય ને એને કાલું કહેવાય, પણ એને કમળ ન કહેવાય.
ન કહેવાય.
જાણપણું જગતમાં બહુ દોયલું, ધન તો કાલા નહીં હોય. કાલામાં કમળ ન નીપજે ને ખર કે કાણી ન હોય.
હા હરે હરે.
ખરટ જેવો માણા મરી ગયો તેની માં કાણ્યું ન હોય.
ન હોય.
શું હોય? એમ જગતમાં જાણપણું બહુ દોયલું, ધન તો કાલા નહીં હોય બાપા.
હોય હોય.
હા, એટલે આ જો આ જેટલા મહાપુરુષો થઈ ગયા ને બાપુ, એ બધા એકની એક વાત કરી.
હા
મેનાવતી જયારે ગોપીચંદ નાવા બેઠા ને,
હા
મેનાવતી ઝરૂખા માથે હતી.
હા હતા.
અને આ જયારે ગોપીચંદ નાવા બેઠા ને એને બરોબર એની એની કાયા નિરખતો હતો ને તા મેનાવતીએ ઉપરથી જોયું, ઓહો હો, કે આ આવી જ કાયા હતી તારા બાપની, કે જેને શમશાનમાં જઈને સળગાવી.
એના બાપને હતી. હા.
આ દેહુના ભરોસા નથી દીકરા, મેં તો બહુ જોયું નિહાળી.
અરે અરે.
હવે આ માણસો શું છે ખબર છે, કટકો બહાર કાઢી અને વિવાદ ઉભો કરે. શું કરે?
હા હા હા, વિવાદ ઉભો કરે, પણ આવું ન કરવું જોઈએ ભગવાન.
એટલે ઠીક છે. હવે આમાં જે જો આની અંદર કેવું હોય સાહેબ કે અહમ સંતોષી માણસ હોય, કોક તમે જેલમાં જાઓ ને તો અટાણા જગત છે ને રાજી થઈ, મનસુખભાઈ જેલમાં ગયો ફલાણો. એટલે ભાઈ એક શબ્દ છે એમાં કદાચ જેલમાં આ માણસથી માણસ માત્ર ભૂલ ને પાત્ર હોય.
ના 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 ના. પાત્ર છે.
કોઈ પણ માણસ હોય, સજ્જન માણસથી જ ભૂલ થાય, ભૂલ કઈ ગાંડાથી ન થાય, ગાંડાની કોઈ વેલ્યુ નથી.
થાય, ન થાય, સજ્જનથી જ થાય.
સજ્જનથી ભૂલ થાય એની જગતને ટીકા કરવી પડે છે. એમ હારા માણાની ભૂલ થાય ને ભાઈ, તો એને જગતના છાપામાં છાપવું પડે ને એને યુટ્યુબમાં મૂકવું પડે મનસુખ રાઠોડ જેલમાં ગયો.
હા હા
શું કામ કે બાપા કાંઈક હોય એની જ વિરોધ હોય, વિરોધ રોડ માથે હાલે એના એક્સિડન્ટ હોય.
હા હા. પણ આમાં તો સાહેબ કોક કોક તમને ઓળખે હો.
હે
તમને કોક કોક જ ઓળખે, બધા એવું પારખી હગે એવું નથી.
નહીં, શબ્દ પારખું હોય,
હા હા, શબ્દને પારખી જાય.
શબ્દ પારખું હોય તો ન્યા અમારી કિંમત થાય, બાકી નકર બાપા આ તો બધા આવે હંકલા ને હેવાળ.
હા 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 હા.
શું હોય કે મોતીડા તો હેરણમાં ઓરાની માથે ઘણના ઘા ફટક્યા હોય ફૂટી જાય, પછી હાસે નહીં તો ખરે ખબર્યું થાય.
અરે અરે અરે.
એમ જે મોતીડાના ઢગલા પડ્યા હોય પણ હેરણમાં ઓરાય ને પછી પછી ખબર પડે કે આમાં મોતીડા કેટલાક છે ફટક્યા કેટલાક છે.
અને હા, ફૂટે તો ફટક્યા કહેવાય.
હા, એમ બાબા ભી પડે ને એટલે જે ઉપર સરા સંબંધી હોય, ઉપર સરો દુશ્મન નહીં હારો.
હા હા. નહીં હારો.
તમે સમજી ગયા આખી વાત?
હા હા, સમજી ગયો ભગવાન.
કેમ કે દુશ્મનાવટ છે ને, જો ભગવાન આરે રાવણ દુશ્મનાવટ કરી હજી રાવણનું નામ લેવું પડે છે.
હા હા.
માતાજી અરે રાક્ષસો બાંધ્યા જેને એને ભેગા ભેગા પૂજાય છે ને રાક્ષસો નામ રહી ગયા.
રહી ગયા.
હવે આ માય કાંગલા વાતું કરે છે એના નામય નો રે.
નો રે નો રે ભગવાન.
અમે ને કદાચ સજા પડે ને તોય નામ રહી જાય કે મનસુખ ગોવિંદ ને જેલમાં પૂરો પીડ્યો એ તોય નામ રહી જાય.
હા.
હવે એમાં કાંઈ ન હોય.
ના ના, બરોબર છે ભગવાન.
હે, કેમ કે જેને સંઘર્ષ કર્યા જેલું એના માટે હોય.
હા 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 હા
અને અત્યારે તો અદાલત, પોલીસ બધા તમારા માટે સાંભળવા તૈયાર છે ને માણસ માત્ર ભૂલને પાત્ર હોય ભાઈ.
પાત્ર છે. હા, હોય હોય.
હા, એમાં કાંઈ ભૂલ એટલે જે ડ્રાઇવિંગ કરતો હોય તો ભલે ને એસી વર્ષનો ડ્રાઈવર હોય તો એક્સિડન્ટ થવાનું હોય થાય.
પણ મનસુખભાઈ સત્ય એ સત્ય જ રહેવાનું ભગવાન.
હા એમ તો હવે આ તો તમે તો બ્રાહ્મણ છો અને તમે આટલું સમજો છો ને બાપુ, એ અમારું ગૌરવ છે.
સત્ય. હા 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 હા
અમારા માટે ગૌરવ કયું છે કે તમે એક તો બ્રાહ્મણ, ધર્મગુરુ અને તમારામાં આટલું જ્ઞાન છે, એ અમારું ગૌરવ છે.
હા હા
ઠીક છે, પણ અમે ને બીજાનું કોઈનું તો કોઈનું હોય, તમે એક જણા કદર કરો ને તો અમારી અમારી જિંદગી સુધરી ગઈ હોય.
હા ના નો
શું હોય?
ના ના, આ તો મહાપુરુષોની વાત તમે લઈને કરો છો એટલે અમે તો ખૂબ ખૂબ ધન્યવાદ દેવી છીએ પ્રભુ. આમાંથી તોરલે કીધું કે પાપ તારું પ્રકાશ જાડેજા ધર્મ તારો સંભાળ, એટલે પોતાને ઓળખાવાની જ વાત કરો છો તમે, બીજા કોઈની કરતા.
હમ બસ બસ બસ. હમ
હમ. હા, હરી મહારાજ.
હવે આમાં શું હોય છે, હમણાં એક ઓડિયોમાં મારો વિરોધ કર્યો કે ભાઈ કુળદેવ કરતા કૂતરી, એને માતાજીને કૂતરી કીધી. કૂતરી નથી, મેકરણ બાપાએ ઉદાહરણ આપ્યું હતું.
હા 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 હા
મેકરણ બાપાએ કીધું કે કુળદેવ કરતા કૂતરી ભલી.
ભલી.
આ બેઠી દેવ બોલી નહીં ને ઓલી ભહી નાખા લતાને જગાડ્યો.
હા, જગાડ્યા.
શું કર્યું કે જે મઢની અંદર માતાજીના મંદિર ઘરમાં જ મઢ બનાવ્યું હતું અને એની અંદર સોર ખાઈકા તો કાનના વેઢલા માતાજીના સતર ને બધું લઈને વી ગયા.
હા, બનાવ્યો હતો. હા હા, વ્યા જાય પ્રભુ,
તો ઈ એને જડ્યું નહીં ને માતાજીએ કોઈને ઉઠાડ્યા નહીં.
ન ઉઠાડે.
પણ મેકરણ બાપા કે જો ફળિયામાં કૂતરી બેઠી હોત ને તો ભહી નાખા લતાને જગાડત.
પાળી હોત ને જગાડે જગાડે ભગવાન.
એટલે ઈ મેકરણ બાપા એવું કીધું કે કુળદેવ કરતા કૂતરી ભલી, બેઠી દેવ બોલી નહીં ને ઓલીએ ભહી નાખા લતાને જગાડ્યો.
કૂતરી ભલી જગાડ્યા.
હવે સાહેબ ક્યાં આની મેટર છે ને ક્યાં આવડા લઈ ગયા. હવે એમાં કોઈ દેવી શક્તિનું નથી.
હા હા
કુળદેવ કહેતા કે તમે જે પથરો બેહાડ્યો છે ઈ આવડ્યા એને નામને ચોટી ગયા.
હા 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 હા
હવે નામમાં ને રૂપમાં ફેર છે.
ફેર છે.
જે મારો મારો જ ફોટો મારા ઘરમાં ટીંગાડેલો છે, મારી બાઈએ કોઈ દી પૂછ્યું નહીં, હે તમે ને કહો આપડા શેનું શાક કરશું,
હા, બરાબર છે.
નકર તો એની ભેગો જ ફોટો છે ને આમો જ ટીંગાડેલો છે.
હા, ટીંગાડેલો છે.
પણ ઈ બાઈએ નક્કી કર્યું કે આ રહ્યો ઈ ખોટો છે.
હા, ફોટો છે.
કેમ કે ઈ સાચો નથી, ભલે રૂપ રહ્યું પણ ઈ બોલ બોલકો નથી, સોટાડેલો છે.
નથી, ચોટાડેલો ચોટાડેલો પણ.
તો એને ફોન કરવો પડશે કે આજ આપણે શેનું શાક કરીએ, તો કે ભાઈ આજ રીંગણાનું કરી નાખો.
હા
તો એને ફોન માથે જ વાત કરવી પડે છે ને, એ ખબર પડી હું જ બોલું છું. તો
હા હા હા, બરાબર બરાબર ભગવાન.
એમ સાહેબ રૂપમાં રંગમાં દેહમાં ફેર છે.
ફેર છે ફેર છે.
હે, પણ આને જાણ્યું નહીં સાહેબ.
હા, ન જાણ્યો ન જાણ્યો.
એટલે આ બધું એટલે જ્ઞાની છે, જ્ઞાની મિલે તો સત્સંગ કી બાતા હોતી હે, બાપ ગધે સે ગધા મિલે તો લતમ લતા હોતે હે.
હોતી હૈ, લતમ લતા હોતી હૈ.
ચારણ જેના ઘરેથી સંત પેદા થાય, જેના ઘરેથી દેવીનો જન્મ થાય, એ બધા ચારણમાં જ આવે.
થાય ચારણમાં જ આવે, ચારણમાં
શેમાં આવે? ચારણમાં. જેના ઘરેથી સંત, એટલે એને કીધું કે ભક્ત બીજ પલટે નહીં જુગ જાય અનંત, ઊંચ નીચ ઘરે અવતરે હોય સદાય સંતનો સંત.
સંતનો સંત.
એમ ભક્તનું બીજક, ભક્તનું બીજક કહેતા જ્યાં નામ ન વરેલો હોય એ ઊંચ ઊંચ નીચમાં કદાચ અવતરે
હા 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 હા
તોય હોય સદાય સંતનો સિંહ. ઊંચ નીચ કહેતા એટલે કોઈ જાતિ વર્ણ વ્યવસ્થા નહીં.
નો સંત નો સંત. નહીં નહીં નહીં.
તમે સમજી ગયા? કબીર સાહેબે તો કબીર સાહેબે તો વેશ્યાઓને શિષ્ય કર્યું હતું ને એને સુધારી દીધું.
સમજો. હરે પ્રભુ હરી કરી હતી હો, શિષ્ય બનાવ્યા હતા.
હે, શિષ્ય બનાવ્યા હતા ને એને સુધારી દીધા સાહેબ.
હા,
જેનો વળાંક થઈ ગયો,
સુધારી દીધા. ના, ચોક્કસ વાત છે.
જેનો વળાંક થઈ ગયો સાહેબ, એમ જેને જેને શબ્દ લાગી ગયો. એટલે મૂળદાસે પણ કટારી કીધી. શું કીધું?
હા હા.
મૂળદાસે ઓલી દીકરીની જે હોળ વર્ષની દીકરી હતી અને એની માથે આળ હતો અને ઈ કૂવો બુરવા જાતી હતી, સંત મૂળદાસની કુટીર પાસેથી ઝાંઝરનો અવાજ આવ્યો ને મૂળદાસજી જાગી ગયા.
જાગી ગયા.
જઈને કીધું, બેટા તું અહીંયા શું કરે છે? કે બાપુ મારે કૂવો બુરવો. કે બેટા કૂવો બુરવાનું કારણ? કે બાપુ કાંઈ નથી, પણ મારા પેટમાં પાપ છે ને એનું બાપનું નામ દેવાય એમ નથી. કે બેટા કદાચ એનું નામ દઈને બચી જા ખરી?
નથી દેવાય એવું.
તો કે હા બાપુ તો બચી જાવ. તો એક કામ કરે, અમરેલીની બજારની અંદર જઈને કહી દે કે મારા પેટમાં પાપ છે ને એનો બાપ મૂળદાસ છે.
વાહ ભાઈ વાહ.
સાહેબ આ જગતે એના ડોકમાં ખાડા નાખ્યા ને મૂળદાસનો ટકો કર્યો અને ઊંધા ગધેડે બેહીન ફેરવો.
ટકો કર્યો. હા, એક દી ફૂલનો હાર પહેરાવતા ને આજ.
હે, ઈ ઈના ઈ મૂળદાસનું જગત મોઢું જોવા રાજી નહોતા કે ભાઈ આ તો મૂળદાસ તો પાપીઓ છે ને એ આને આવું મોટું ખોટું કામ કર્યું ને એ ઓલી છોકરી માથે આવા કામ કર્યા છે ને આનું કોઈ મોઢું જોતા નહીં.
હા હા. નહોતા. હા હા.
ઈના ઈ મૂળદાસ તમને કહું જામ દરબાર જામ ઠાકોર છે ને એના શિષ્ય હતા, ભાવનગર રાજા એના શિષ્ય હતા.
શિષ્ય હતા જામનગર જામ સાહેબ.
અને મૂળદાસે કીધું કે લાય તો ખરો હું જામ દરબાર પાસે તો જઈ એવું ગયા ન્યા.
હા હા હા
જઈને ગઢમાં જઈને મહારાણીને પૂછ્યું કે બાપુ છે ઘરે દરબાર? તો કે ના બાપુ, એ તો મોટા મંદિરે ગયા છે. કેમ? કે ત્યાં બીજા ગુરુ ધારણ કરવા ગયા છે.
હા હા.
જૈન મોટા મંદિરે જાય છે ને તે જામ દરબાર ન્યા કણે કંઠી ગુરુ ગુરુ ધારણ કરે છે ને જૈન મૂળદાસે જૈન જા ડોકું કાઢ્યું નતા તરત જ જામ ઠાકોરે કીધું કે હે બાબા વિયો જા, હું તારું મોઢું જોવા માંગતો નથી, તું તો પાપીયો છો.
હમ હમ હમ.
પણ મૂળદાસજી જયારે જાતા હતા ને ત્યારે એક રોડની વચમાં મરી ગયેલ બિલાડું પીડ્યું હતું, એ એને ઝોળીમાં નાખી લીધું હતું.
પડ્યું તું. હા હા.
એને કીધું કે તો હવે જામ દરબાર સાંભળી લ્યો કે કદાચ જો આ તમે ગુરુ ધારણ કરો એ તો પાપીયો નથી ને?
નહીં.
કે ના. તો કે બાપુ એને કયો ને તો આ બિલાડું મરી ગયેલું બેઠું કરી દઈએ.
હા.
કે નાના નાના બસલા છે ને આની માં મરી ગઈ છે, આ પુણ્યનું કામ છે કે બાપુ એને તમારા ગુરુને કયો આ બિલાડું બેઠું કરી દે.
મરી ગઈ.
તો હવે જામ દરબાર સાંભળી લ્યો ને બાપુ એ મોટી બારી કે આપણાથી આ થાય નહીં.
નહીં
અને મૂળદાસે કીધું કે હે અખિલ બ્રહ્માંડના માલિક, જો સત વચ મન વચન કર્મથી જો મેં પાપ ન કર્યું હોય ને તો આ બિલાડા બેઠા કરી દીજે મારા નાથ.
નહીં.
પાણીની અંજલી છાંટીને બિલાડું બેઠું થયું.
બેઠું થઈ જાય પ્રભુ, થઈ જાય.
આ વચન ન વર્યા હોય તો ઈવડાય પરચો માને છે.
ના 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 ના.
પરચો નથી, ઈ જેને જેને વચન ન વર્યા ને સાહેબ એના જ સુધરી ગયા કાજ.
હા, એના સુધરા કાજ સાચું, બરાબર છે ભગવાન.
સાહેબ જે વચન એટલે વચન કોઈ આકાશમાંથી પડતું નથી, વચન કોઈ પાતાળમાંથી નીકળતું નથી, વચન એટલે એક શબ્દ છે.
હા.
ઈ શબ્દના જેને પાલન કરી ગયા હોય સાહેબ એની ફી ચૂકવવી પડે છે.
ચૂકવવી પડે ભગવાન.
આ હું વાતો કરું ને એમ હાઈકોર્ટના વકીલ વાતો કરે છે, પણ જેની ત્રણ ત્રણ લાખ રૂપિયા ફી થાય સાહેબ.
કરે કરે ભગવાન. હા હા.
આ હું જામીનમાંથી જે મને કડીની કોર્ટમાંથી છોડાવ્યો ને વકીલોએ દલીલો કરી, કેમ કે એની પાસે સનદ હતી.
હા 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 હા.
હું હતું જેની પાસે લાયસન્સ હતું એ નામદાર કોર્ટની અંદર દલીલ કરવાથી પણ તમને જામીન આપવા આપ્યા.
આપે.
શું કામ કે ઈ અદાલત ઈ જ ભગવાન, અદાલત એની અંદર જ જે વકીલોએ દલીલ કરી પણ એની પાસે લાયસન્સ હતું એ વાતને એને સાંભળવી પડી અદાલતને, અને નામદાર અદાલતે એ માન્ય રાખ્યું.
હા, સાંભળવી પડે જજને. હા.
હવે આ જે વસ્તુ છે ભણ્યા નથી, ઈ વચન પ્રાપ્ત કર્યું નથી, એની ફી થાય નહીં. અભી બોલ્યા ને અભી ફક.
નહીં. હા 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 હા.
એમ સાહેબ જેને જેને આ શબ્દની તુલના કરી હોય આ જગતમાં વેલ્યુલેશન એની હોય.
હોય.
હા, આવું મહાપુરુષોએ ઠપકા દીધા છે. પણ આવડા લોકોએ શું કર્યું કે તમારા વાળા વાઘ ગોઈતા, સમજ્યા?
હા હા.
આ બધા કેવા છે, ગા જે સરતી હોય ને એના આવમાં દૂધ પાંચ લીટર ભર્યું હોય, પણ એમાં ઈતરડી સોટી હોય ને તો એને લોહી પીવાની જ ભાન હોય, એને દૂધ પીવાની ભાન
ભર્યું હોય, હા, દૂધ પીવાની ભાન હોય નહીં.
નહીં. એટલે એને રોહિદાસ બાપાએ કીધું કે સારા જગ હે સમારા.
હા હા.
હું કીધું?
સારા જગ હે સમારા.
સારા જગ હે સમારા. કેમ કે આ સાંભળાની પારેખ કરે, આ હોનાની પારેખ કરે, આ ગાડીઓની પારેખ કરે, આ બંગલેની પારેખ કરે, પણ બાપા કોઈ દી કોઈ આની અંદર બેઠો તો ને એની પારેખ કરી નહીં.
હા, વાત કરે કરી નહીં.
કેમ કે આની અંદર જે બોલી રહ્યો છે એ એને મહાપુરુષોએ કીધું કે આ બોલે એ બીજો નથી, છે પરમેશ્વર પોતે.
પોતે એની આંધળો રહીને ગોતે.
એ આ નર અજ્ઞાની આંધળો કે છે બાપા પથ્થરમાં રહીને ગોતે. કબીર સાહેબે ઓલા પથ્થરના સિંદૂર સોપડીને પગે લાગતા હતા.
વાહ ભાઈ વાહ. હા હા હા.
હવે ઓલો પગે લાગીને કે મને એક દીકરો દે,
હા
એટલે કબીર સાહેબે ઓલા પથ્થરને વાચા આપી.
હા. ઘણો.
એટલે પથ્થરે જવાબ દીધો દીધો કે તારો બેહાડ્યો હું બેઠો,
હા, તારો ઘડેલો હું ઘડાણો.
તારો ઘડેલો હું ઘડાણો, તું મને પૂછ કે મને કઈક દે, તારી એક ફૂટી બે.
બે ફૂટી હોય ને ભગવાન <laughs> તો જ માગે ને.
હે મારા, હા, આપણે કોના શિષ્ય છો?
હા, મારા ગુરુ મહારાજ છે લવજી મહારાજ, બોટાદ.
હાજી હાજી. નિરાતમાં શેમાં છો?
નિરાત્મા છું ભગવાન.
હાજી હાજી હાજી. જયદેવ બાપામાં.
અને હા, આ જયદેવ બાપા અને લવજી મહારાજ, આ બધા અમારા ગુરુના ગુરુ છે ખોડીદાસ મહારાજ ખેડા.
હમ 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 હા,
હાલ હું અત્યારે ગુરુના ઘરે જ બેઠો ભગવાન.
બરાબર બરાબર. એટલે હમ હમ
એટલે મને આજે એવું થયું કે મનસુખભાઈને અરે વાત કરું અને ખૂબ ખૂબ ધન્યવાદ આપું. તમારા માતા પિતાને ધન્યવાદ છે. અને સવા ભગત કે છે પડ્યું છે ને આ ગોતે ને ગોતે છેટે છેટે, ખાલી તારી નજર નેઠે કરતો તારા ઘટમાં સાહેબ ભેટે.
હમ હમ વાહ ભાઈ વાહ.
હા.
હા.
નિરાત મહારાજ કે છે રામ નામ તું રાખ હૃદયમાં કાઢ કલ્પના કાચી, આદિ અંત ને મધ્યમાં બોલે એ વસ્તુ છે સાચી.
હમ વાહ ભાઈ વાહ વાહ.
આ આ મહાપુરુષો નરસિંહ મહેતા જુનાગઢમાં થઈ ગયા, એ કે સેવ સુવાળી લાપસી ધરી ધરી દેવની પાસ, આ જમનારા જમી ગયા ઓલા દેવને નો આવ્યા છે.
હમ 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 હમ
આ આ મહાપુરુષોની વાત તો જો, પણ હવે કોઈને કોઈ સદગુરુના ચરણ સુધી, કોઈ મહાપુરુષ સુધી જવું જ નથી અને આંખ ખોલવી નથી, સમજ્યા?
હમ હમ
એટલે કે જયદેવ બાપાએ કીધું કે જેના પૂર્વના પાપ જાગે એના ઘરમાં ડાકલા વાગે.
ના, ઈ જયદેવ બાપા એ નથી કીધું, ઈ ભોજા ભગતે કીધું.
આ ભોજા ભગતે કીધું કે જેના પૂર્વના પાપ જાગે એના ઘરમાં ડાકલા વાગે.
હમ હમ
એટલે કોઈ મહાપુરુષનું ચરણું નથી લીધું, નકર તો એને આ ક્યાંય રખડવું પડે નહીં.
હમ હમ અને ઠીક છે ભાઈ.
અને કૃષ્ણ ભગવાને અર્જુનને પણ કીધું, જ્યારે હારે હતા, શાળો બનાવી થતા, અને જ્યારે કુરુક્ષેત્રની અંદર જ્યારે યુદ્ધ થતું ત્યારે અર્જુને પૂછ્યું કૃષ્ણને કે આખું જગત તમને ભગવાન ભગવાન કે અને હું તમારી ભેગો રહું છું છતાં ઓળખતો નથી કે.
હમ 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 નથી હમ
ત્યારે ભગવાને જવાબ આપ્યો કે તારી ચામડાની આંખે મારું દર્શન થાય નહીં, હું તને દિવ્ય દ્રષ્ટિ આપું.
હમ હમ
એટલે દિવ્ય દ્રષ્ટિ આપ્યા પછી આકાશથી ઊંચું ને પૃથ્વીથી પહોળું આવું વિરાટ સ્વરૂપનું દર્શન અર્જુનને થયું. આજ મને સદગુરુ મળ્યા છે, મને પણ એ વિરાટ સ્વરૂપનું દર્શન થયું છે ભગવાન.
બરાબર બરાબર બરાબર.
એટલે તમને ખૂબ સાંભળ્યું છે, તમે મહાપુરુષોની વાતો કરો છો અને અનેક જીવને જગાડવાની કોશિશ કરો છો ભગવાન.
હમ પણ હવે છે ને સાહેબ, જેમાં જીવ દશા છે જેની,
હા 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 જીવ દશા
એને આ સમજાય નહીં, કેમ કે જેની દશા જીવની છે એને શિવનું જ્ઞાન હોય નહીં.
નહીં, હા હા નહીં
આ જીવને શિવનો જયારે ભેટો થાય ત્યારે એને બ્રહ્મ સ્વરૂપના દર્શન થાય.
થાય થાય,
જે એક દીકરી હોય એ બેજી હોતી થાય ને એનું ને એનું સ્વરૂપ જેવું બીજું સ્વરૂપ ધારણ કરે ને એટલે એને માની પદવી આપવામાં આવે છે.
હા હા આવે,
એકવાર એ દીકરીનું સ્વરૂપ હોય છે, દીકરીમાંથી બેનનું સ્વરૂપ ધારણ કરે, પછી એ બેનના સ્વરૂપમાંથી પછી કન્યાનું સ્વરૂપ ધારણ કરે.
હા હા
ભાઈ હવે અમારે ત્યાં કન્યા છે, કોઈને જો એવું ઠેકાણું હોય તો ક્યાંક દેવાની છે.
હા હા
કન્યાના સ્વરૂપ ધારણ કરવા પછી એના લગ્ન થાય એટલે વહુનું સ્વરૂપ ધારણ થાય.
હા થાય
એ વહુ દશાનું સ્વરૂપ ધારણ કર્યા પછી જો એ સગર્ભા થાય અને એક બાળકનો જન્મ આપી દે એટલે પછી માનું સ્વરૂપ ધારણ થાય છે.
થાય
એમ કરતા કરતા છોકરા પરણી જાય, દાદીમાનું સ્વરૂપ ધારણ થાય.
થાય, દાદીમાનું સ્વરૂપ થાય, બરાબર છે ભગવાન.
સાહેબ આ દેહ છે એટલે એને જીવણ બાપાએ કીધું કે જાકે આંગણીએ કલ્પવૃક્ષ છે સોનર ભીખા નહીં, જાકે દિલ મેં દાવા નહીં, વાકુ મિલી મેરે સાહેબ. મારો ભગવાન કોને મળે?
અરે અરે
કે જેને દિલમાં દાવો ન હોય.
દાવો ન હોય ભગવાન.
પણ જીવણ બાપા કે ભાઈ કપટ ને ભ્રાંતિ દૂર કરી દે ને તો તારા દેહમાં મારો રામ દેખાવે, આધીનતા હોય તો મારો પ્રભુ આવે.
દેખાય, આવે આવે.
આધીન હોકર બે આસન પર તો જેને સેવક સુખ પાવે, ગુરુગમ જ્ઞાન બતાવે. આધીન હોકર બે આસન પર તો જેને મોટા મહીપત શીશ નમાવે.
હા
જીવણ કે બાપા કપટ ને ભ્રાંતિ બે દૂર કરી દે ને તો તારા દેહમાં જ મારો ભગવાન દેખાવે, આની અંદર બહાર ક્યાંય ગોતવાનું નથી.
આમાં અરે અરે હા નહીં નહીં.
મામદ સાહેબ થઈ ગયા, તમે વિચાર કરો કે આ સનાતન ધર્મની અંદર મામદ થઈ ગયા, એને કીધું કે બહાર ગોતવાથી બુડી મરવાનો ઉગરવાનો નથી ક્યાંય યારો,
હા હા મન મન મમત કે મન રૂપી મગલાને મારો
મન રૂપી મૃગલાને મારો. હે મામદ કે તમે બહાર ગોતવાથી બુડી મરવાનો, આમાં ઉગરવાનો નથી ક્યાંય આરો. મામદ કે તમે બાપા મનરૂપી મૃગલાને મારો.
આરો
એટલે આની અંદર બેઠો બેઠો કે શિકાર કરો તો કે કાયાવાડીમાં કરજો, કે તમે બહાર જ્યાં આવે ને હા હલાન કૂતરા ને કુકડા મારવા જાવશો એ રેવા દ્યો.
મારો. હા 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 રવા દો રવા દો, જીવ હત્યા ન કરો.
આની અંદર શિકાર કરો કે શિકાર કરો તો કે કાયાવાડીમાં કરજો, જે સિકોટા મારી રહ્યો શિકારો. મામદ કે તમે મનરૂપી મૃગલાને મારો.
મગલાને મારો.
તો કે બાપા આને કોઈ કુવાડા ધારિયા હથિયાર લઈને આને મારો તો આ મનડું મરે નહીં.
નહીં.
તો એને મારવું હોય તો મામદ કે આને કેવી રીતે મારવું? એટલે એને કીધું કે તત્વ તમનશોક દયાનો દારૂ અને ગુરુગમ ગોળી માં ડારો, જો બ્રહ્મરૂપનો થઈ જાય ભડાકો તો ઘાયલ થઈ જાય ચરનારો.
અરે અરે
મામદ કે બાપા મનરૂપી મૃગલાને મારો.
મગલાને મારો.
મારો બાપા મનની અંદર બેઠો બેઠો ખેલ કરી રહ્યો, ઘડીક થાય તો બહુસરમાં બની જાય. આ મનની અંદર ખેલ કરી રહ્યો છે, ઘડીક થાય તો સાવંતમાં બની જાય.
હા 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 હા
આ મનની અંદર બેઠો બેઠો ખેલ કરી રહ્યો છે, ઘડીક થાય તો હુરો પૂરો બની જાય.
બહુ ચોક્કસ વાત છે ભગવાન.
કેમ કે આ મનને જેવું આચરણ કરો એવું આ મન એના દેહથી પ્રાપ્ત થાય છે.
હા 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 હા
ગીતાજીમાં ભગવાન કૃષ્ણએ પણ લખ્યું કે તું જેવો ધારીને મને સમરીશ ને એવો ધારીને હું આવીશ.
હા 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 બરાબર છે ભગવાન.
કેવું કીધું ગીતાજીમાં? એવું કીધું. આ લોકોએ જાણ્યું નથી, વાંચ્યું નહીં, ઠોકી બેહાડ્યું કે મનસુખભાઈ આમ બોલ્યા, મનસુખભાઈ હિન્દુ ધર્મમાં તેમ બોલ્યા, પણ શબ્દની મારામારી છે.
ના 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 ના
શબ્દ તો જાણો, શબ્દની મારામારી છે કે આ શબ્દને તમે વિચાર્યો નહીં.
શબ્દ ને મારે શબ્દ ને મારા મારી છે ને મહાપુરુષોના શબ્દ છે બધા.
કેમ કે આ પથરે પથરે જઈને લાગ્યા પાય.
ભાઈ પથરે જઈને લાગ્યા.
શું કર્યું પથરે? હવે જેને ગુલાબના ફૂલ છોડીને પથ્થરને ચડાવ્યા, કબીર કે પાપ છે.
હા
કેમ કે જીવતા ઝાડના ગુલાબના ફૂલ તોડીને તમે પથ્થરને રીઝાવ્યું, આ મહાપાપ છે.
હા હા મહાપાપ છે.
કેમ કે જીવને મારીને જડને રીઝાવ્યું.
જીવને મારીને જડ નહીં રહી જાય. બરાબર.
હે બાપુ, આ તો ક્યાંક અમારા હોય તો અમે વાતો કરીએ, બાપી અમે કેની આગળ જઈને અમારી રાવું રેડી.
હા અરે અરે ભગવાન
આ તો અમારા મળે તો એટલે તોળલ કે અમારા મળે તો અમે પંચોતેર મળીએ. તોળલ કે બાપા આવા કાલાથી વણઝું અમે ન કરીએ, અમારા મળે તો અમે બધું દઈને મળીએ, પણ તોળલ કે બાપા અમે આવા કાલાથી વણઝું ન કરીએ.
નો કરીએ. મળીએ મળીએ. નો કરીએ.
કેમ કે આ બધા કાલા છે, એને શું ભાન હોય?
હા હા
કેમ કે શબ્દ ન જાણ્યો નહીં. ઠીક છે ભાઈ, જો કોઈ શબ્દ આ જે બોલનાર વ્યક્તિ હોય ને એનાથી ભૂલ થાય.
હા થાય થાય ભગવાન.
આપણે એવું નથી કહેતા કે કોઈ પણ માણસ રસોઈયો હોય એનાથી રાંધણું બગડે.
ના બગડે,
હા, બોલનાર વ્યક્તિથી ક્યાંક કઈ ભૂલે થાય, પણ હવે કોક કોક શબ્દમાં ક્યાંક ક્યાંક કોકને જાતુંય કરવું પડે ભાઈ.
ભૂલે થાય ભગવાન. હા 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 કરવું પડે ભગવાન.
સમજી ગયા તમે કે?
અને.